જોયા વગર જ લઈ લીધા.
જોયા વગર અમને અહીંયા પરમિશન મળી હશે ત્યારે જ આ વસ્તુ થઈ હશે ને.
એક વસ્તુ છે બેન, પરમિશન કોઈ આપી?
આવી તો વાત, પરમિશન કોઈ લીધી?
અમે તો આપી નથી. જે તે સમયે સત્તામાં તો એમને આપી હતી ને.
આવો સવાલ કરનારા મહિલા વડોદરા શહેરના વોર્ડ નંબર 12ના ભાજપના મહિલા કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી છે, જેઓ શહેરના બિલના મઢી વિસ્તારમાં પૂરના ગોઠણસમા પાણીમાં બોટમાં બેસીને પહોંચતા જ રહીશો તેમની તરફ દોડી આવ્યા હતા. જ્યાં પહેલા તો હાજર રેસ્ક્યુ ટીમના કર્મીઓએ લોકોને કાઉન્સિલરની નજીક જતા અટકાવ્યા, જે બાદ રજૂઆત કરવાનું જણાવાતા સ્થાનિકોએ ઉગ્ર રજૂઆતો કરી. પાણી ભરાવાની સમસ્યા અંગે સ્થાનિકોએ વાત કરી તો બહેને કહ્યું કે શું તમે જોયા વગર જ અહીં મકાનો લીધા? આ વિસ્તાર ટીપીમાં પણ આવ્યો નથી. જેના જવાબમાં સ્થાનિકોએ કહ્યું કે તમારી સત્તામાં જ મકાનોને પરવાનગી અપાઈ છે, ટીપીમાં ન આવ્યું હોય તો વેરો શા માટે ઉઘરાવો છો? 2018થી અમે વેરો ભરીએ છીએ. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.